તો આજે આપણે બનાવવાની છે દાળ ભાખરી. તો જો ટમેટાં, ડુંગળી, વટાણા, મરચાં, લસણ અને આ બાજુ પાલક મસ્ત ઝીણું ઝીણું સમારી લીધું છે. અને એક કુકરમાં ચણાની, મગની અને તુવેર દાળને ધોઈને રાખી દીધી છે. એમાં એક ચમચી તેલ નાખી દીધું છે. એના પછી મરચાં, લસણ, ટમેટાં, આપણે જેટલું વેજીટેબલ કાપ્યું ને એ બધું એમાં વેજીટેબલ નાખી દઈએ, એટલે કે મજા આવે ખાવાની. આ ટેસ્ટ લેજો ક્યારેક. બધું વેજીટેબલ નાખી દીધું. હવે એમાં બધા મસાલા નાખી દે, હળદર, મીઠું, ધાણા જીરું, થોડો ગરમ મસાલો અને મરચાંની ભૂકી, અને બધું કરી લઈએ વ્યવસ્થિત મિક્સ. એના પછી ઢાંકણું દઈ અને કુકરમાં એની 3-4 સીટી આપણે કરી લઈએ ધીમા તાપે. આ બાજુ ભાખરીનો લોટ બાંધી લીધો અને આ જો કુકર એક બાજુ ચડે છે અને એક બાજુ આપણે ભાખરી બનાવવા લાગ્યા. તો મસ્ત મજાની આપણી ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. અને એની ઉપર ચોપડવા માટે થઈને મસ્ત ગાયનું દેશી ઘી. તો આપણી દાળ મસ્ત બફાઈ ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. હવે આને કરી લઈએ આપણે મિક્સ. દાળનું ટેક્સચર જુઓ, આ ટાઈપની થોડીક થીક હોય ને તો ભાખરી ચોળીને આમાં ખાવાની બહુ મજા આવે. અને આ બાજુ આપણે ઘી ગરમ કરવા માટે થઈને મૂકી દીધું છે. એમાં નાખી દઈએ આપણે જીરું અને થોડી અમથી હિંગ, અને એના પછી નાખી દઈએ આપણે મીઠો લીમડો અને એક સૂકું મરચું. તો મસ્ત મજાનો તડકો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આ તડકાને આપણે આ દાળ ઉપર પલટાવી નાખીએ, એટલે હું છમકારા બોલાવી નાખ્યા આપણે. અને હવે આ તડકાવાળી દાળને મસ્ત મજાની મિક્સ કરી લઈએ અને કોથમીર નાખી દીધી છે. તો આપણી દાળ અને ભાખરી તૈયાર થઈ ગઈ છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.